જામનગરના મોટી બાણુગાર ગામમાં એક બે કોમના બે જૂથ વચ્ચે થયેલી માથાકૂટના મામલાનો 5 દિવસ બાદ પણ કોઈ શાંત ઉકેલ આવ્યો નથી. રવિવારે ગામમાં થયેલા હુમલામાં ભરવાડ સમાજના લોકો સામેલ હોવાથી ગ્રામજનો દ્વારા ભરવાડ સમાજના લોકોનો બહિષ્કાર કરવામાં આવ્યો છે, જેના કારણે હાલમાં ગામમાં રહેતા ભરવાડ સમાજમાં 400 જેટલા લોકોને વિચિત્ર સ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે.
5 દિવસ પહેલા જામનગરના મોટી બાણુગાર ગામમાં પટેલ સમાજના લોકો પર ભરવાડ સમાજના કેટલાક લોકો દ્વારા ઢોર ચરાવવા મુદ્દે હુમલો કરવામાં આવ્યો હતો. આ મામલે પોલીસ જવાબદારો સામે ગુનો પણ નોંધી ચૂકી છે. જો કે મોટી બાણુગાર ગામમાં રહેતા ભરવાડ સમાજના લોકોનું માનીએ તો રવિવારની ઘટના બાદ ગ્રામજનો દ્વારા તેઓનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. તેઓનું કહેવું છે કે તેઓને ગામમાં કોઈ અનાજ દળી દેતું નથી, કોઈ શાકભાજી કે કરિયાણું પણ નથી આપતું.
આટલો આનો ગામનો તસ્કાર છે સાહેબ કે કોઈ માણસને દુકાને જવું નહીં, કોઈ છોકરુને બહાર નીકળવાનું નહીં, હાજા માંદું થાય ને દવા નહીં દેવાની, ફલા ધરાવા જાય તો અહીંયા દેવાનું નહીં, તો ઘરમાં દાણા ધૂણી હોય તો શું કાચા ખાવાના?
ખરીદી અમને કાંઈ આપતા જ નથી, કોઈ દુકાનેથી દહીણા દરી દેતા નથી. અમે બાર ગામ જાય અમને અહીંયા ના પડે. આજ 5 દીથી અમે અમારા જણું બાર હે, બરોબર જેલમાં પૂર્યા, તો અમે રાત કેમ કાઢી અમારું મન સમજે. અમારો કાંઈ ન્યા નહીં, અમારો ભરવાડ પાતીનું કાંઈ નથી.
નોંધનીય છે કે મોટી બાણુગાર ગામમાં ઢોર ચરાવવા મુદ્દે રવિવારે બે જૂથ વચ્ચે માથાકૂટ થઈ હતી. ત્યારબાદ બંને જૂથના લોકો જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પણ આપી ચૂક્યા છે, પરંતુ ગામમાં હાલ ઊભી થયેલી સ્થિતિને લઈને તેઓ મુસીબતનો સામનો કરી રહ્યા છે.
કોઈને ત્યાં દૂધ દોવા જવા દેતા નથી, માલનો, પશુનો, બાલ બચ્ચાનો, લુગડા ધોવાનો, ખાવાનો, પીવાનો બંદોબસ્ત માટે કોઈ પણ વ્યવસ્થા બહારથી કોઈ જવા નથી દેતા. ગામ લોકોએ સામૂહિક રીતે દુકાનો બંધ કરીને એમ કીધું છે કે આ લોકોને, ભરવાડોને તમારે કાંઈ આપવું નહીં. આજુબાજુના જે એના સમાજના માણસો છે એને પણ ઠરાવ કરીને કીધું છે કે તમારો 5000 રૂપિયા દંડ થશે જો આ લોકોનું દહીણું દરી દીધું છે અથવા તો એમનો હારે કોઈ સંબંધ રાખ્યા.
5 દિવસ પહેલા ગામમાં થયેલી માથાકૂટ બાદ પરિસ્થિતિ વધુ વણસે નહીં તે માટે ગામમાં એસઆરપીનો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. જોકે ગામમાં ભરવાડ સમાજના બહિષ્કારની વાત સામે આવી છે, ત્યારે આ મામલે જિલ્લા કલેક્ટર હાલ કંઈ પણ બોલવા તૈયાર નથી. ભરત ચૌહાણ, GSTV, Jamnagar.